બાળકોનો પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. બાળકોને કુમકુમ તિલક અને અક્ષત દ્વારા ઉલ્લાસભર્યા માહોલમાં શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ કોડીનારની વિરાટનગર પ્રાથમિક શાળામાં ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપીને ધોરણ 1માં પ્રવેશ કરાવ્યો હતો.
કોડીનાર વિરાટનગરમાં આજે પોલીસ તરફથી 16 બાળકો એવા છે જે શિક્ષણથી વંચિત હતા અથવા રેગ્યુલર શિક્ષણ નતા લઈ શકતા, એવા વિચરતી જાતિના જે સમાજ છે એમાંથી 16 બાળકો આઈડેન્ટિફાઈ કરી એમને અન્ય જે સુવિધાઓ, યુનિફોર્મ છે, બેગ છે એ આપવામાં આવેલી અને એને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે. અન્ય સંસ્થાઓ પણ એમાં, કોડીનાર નગરપાલિકા છે, બીજી સંસ્થાઓ પણ એમાં મદદમાં છે. એમની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, એ રેગ્યુલર સ્કૂલે આવે અને એમની શિક્ષણમાં કંઈક ને કંઈક સુધારો થાય એવો પ્રયત્ન આજે Gujarat પોલીસ તરફથી કેટેગરી છે. એક જે છે કે પહેલી વખત એડમિશન લઈ રહ્યા છે અને અમુક બાળકો એવા પણ છે કે જે વચ્ચેથી છોડી ગયા છે, જેનો પુનઃ પ્રવેશ કરાવવામાં આવ્યો છે. શાળાના આચાર્યશ્રી અને અન્ય શિક્ષકગણ પણ એમાં ખૂબ મહેનત કરી રહ્યા છે કે જેથી કરીને આ બાળકો કન્ટિન્યુઅસ શિક્ષણ મેળવી શકે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.